ગરદણીઓ ભાઈ રબારીઓ પ્રજાપતિ કીર્તિભાઈ
માં બોલે બતાવી. એ મારી,
ભાઈ ગવૈયો, અવના વેળાએ નોનોણાના શારદા બાપાની ભક્તિની શુભોતરના ખૂબ આશીષ છે.
એ મારી શિકોતર
ભાઈ આજ અવસર કર્યો હોનાનો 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 પેલા વર્ષોનો વણો વીતી ગયો.
માં.
આજ આ અવસર કરું, કાલ અવસર કરું, પણ અવસરનું કોઈ ટાઈમ ઠેકાણું થયું ના.
નહીં માં,
એમાં ને એમાં એક એક દાડો વધે ગયો પણ ઘટ્યો ના.
નહીં.
ઓ ભાઈ દેહાયો, હું તમારા નેહડાની માતા છું લે. પછી કીર્તિભાઈ ઘર ધણીઓને બહુ મજા કહું છું અને ખૂબ સારું કહું છું. આજ આ અવસર કર્યો છે, મેલડી હવારમાં તેલ ફૂલ લઈ લે હે અને આ ચંદડી બહુ મજાની હોનાની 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 લે. પણ ઘરધણીઓ કોઈ વાત પડી હોય, કોઈ ચીત હોય તો માતા તમારું કરે છે અને એમ કરતે રહે. સોમપુઓ મારા સેવક હતો તો દર નોરતોની આઠમના મારા મઢે ઘૂઘરા બોધવા આવતા હતા. શું કહું છું?
હાચો હાચો
એ હું માતા તમારા ઓગણા આવી.
હો એ ગુલાબના ફૂલમાં ધૂણવારે આયો, ગુલાબના ફૂલમાં ધૂણવારે આયો. હે ચિતોડા ગોમતી ડીજે મંગાયો, વ્યવહારે ગોમતી ગાવા બોલાયો. હે ગુલાબના ફૂલમાં ધૂણવારે આયો. હે ગુલાબના ફૂલમાં ધૂણવારે આયો.
ભાઈ બાબુભાઈ, સોમોભાઈ, બીજા ચાર પાંચ ભાઈઓ હતા, એ મારા એ આઠમની સગડીઓ ઉપાડતા હતા મારા મઢે.
માં,
શું કહું છું? એ હું માતા છું લે. સમય આ કળજુગ આવ્યો અને કળજુગમાં દેવ જાગ્યો, પણ વર્ષો પહેલા મગરવાડાના નાયકોમાં મારી વાહણાની માતાનો ઇતિહાસ રચાઈ ગયો. એ હું માતા છું લે.
હાચો માં, આપણો હાચો.
શું કહું છું કે એક વર્ષ નતા આયા, એનો ટાઈમ સંજોગ એવો હતો, કઈડોને ખબર હશે, ટાઈમ સંજોગ એવો હતો, એ દાડા નાયકો મારા મઢે ઘૂઘરા બોધવા નતા આયા. અને રાતમાં હું વાહણાથી માફો જોડીને મગરવાડામાં ઉતરી હતી કીર્તિભાઈ, હું એ માતા છું. અને દાડો હું જે મારા મઢે ઘૂઘરા બંધાયા હતા હજારો, હું વેળાએ વાહણાના પગથિયે.
આવો આવો.